नमक हमारे उत्तराखंड में हर घर में बनता है। अगर हर व्यक्ति बना रहा है तो क्या इसको कमर्शलाइज किया जा सकता है?
ઉત્તરાખંડના અલમોડા જિલ્લાથી લગભગ 23 કિલોમીટર દૂર આવેલું છે કાકડી ઘાટ. અહીં મળતું મીઠું થોડું અલગ છે. તેમાં પહાડી ઔષધિઓ જોવા મળે છે. દેશી શૈલીમાં પીરસાયેલા આ મીઠાને લોકો સુધી પહોંચાડવાનું કામ કર્યું છે હિમફલાએ. પરંતુ આની શરૂઆત મીઠાથી નહીં, પરંતુ રેસ્ટોરન્ટના સપના સાથે થઈ હતી.
जब इंजीनियरिंग भी कर ली, जॉब भी कर ली।
Positive story: મીઠું વેચીને 1.5 કરોડનો બિઝનેસ, નોકરી છોડીને 150 રૂપિયાથી શરૂઆત કરી, પપ્પાએ મને ઘરમાંથી કાઢી મૂક્યો હતો. ઉત્તરાખંડનો અલમોડા જિલ્લો. નીમ કરોલી બાબાવાળા કેંચી ધામથી લગભગ 22 કિલોમીટર આગળ એક સ્થળ છે કાકરી ઘાટ. એક તરફ ઊંચા પહાડો છે તો બીજી બાજુ ખીણમાંથી વહેતી નદી છે. સામે એક બોર્ડ લાગેલું છે, પહારી પીસુ નૂણ, પહેલીવાર પર્વતીય મીઠાનો વેપાર. ઘણા લોકો સ્ટોર પર મીઠાના પેકેટ ખરીદી રહ્યા છે. આ મીઠું સામાન્ય મીઠા કરતાં સાવ અલગ દેખાય છે. ઘણા લોકો સ્ટોર પર મીઠાના પેકેટ ખરીદી રહ્યા છે. આ મીઠું સામાન્ય મીઠા કરતાં સાવ અલગ દેખાય છે. હિમફલા નામની આ કંપની ચલાવતા સંદીપ પાંડે કહે છે, મેં 11 વર્ષ પહેલાં 150 રૂપિયા અને ત્રણ મિત્રો સાથે મીઠું વેચવાનું શરૂ કર્યું હતું. આજે ટર્નઓવર રૂપિયા 1.5 કરોડ છે. મારી વાત સાંભળ્યા પછી મોટાભાગના લોકો માનશે નહીં કે મીઠું વેચીને આટલો મોટો ધંધો થઈ શકે છે. જ્યારે તે પહાડી મીઠું છે, તે ઉત્તરાખંડના દરેક ઘરમાં બનાવવામાં આવે છે. ગુજરાત જતી વખતે મેં મોરબીથી આગળ કચ્છના રસ્તે મીઠાની ખેતી થતી જોઈ હતી, પરંતુ આ રીતે મીઠું બનતું હું પહેલીવાર જોઈ રહ્યો છું. મહિલાઓ મીઠાના નાના નાના પથ્થરો તોડીને મરચાં, લસણ અને આદુની સાથે વિવિધ પ્રકારની વસ્તુઓ પીસી રહી છે. સંદીપના કહેવા પ્રમાણે તેઓ 52 ફ્લેવરમાં મીઠું વેચે છે. હું પૂછું છું, શું તમારા ઘરમાં પણ મીઠું પીસવાનું કામ પહેલાંથી જ થઈ ગયું છે? સંદીપે જવાબ આપ્યો, ના ના, મા ઘરે જમવા માટે મીઠું પીસી લેતી, પણ આ રીતે નહીં. પપ્પા આર્મીમાં હતા. મારો જન્મ પુણેમાં થયો હતો, પરંતુ હું ઉત્તરાખંડનો વતની છું. પિતાની જ્યાં પણ પોસ્ટિંગ થતી ત્યાં અમે તેની સાથે શિફ્ટ થતા રહેતા હતા. 12મા ધોરણ પછી તમામ માતા-પિતા ઈચ્છે છે કે તેનું બાળક ડૉક્ટર કે એન્જિનિયર બને. મારી સાથે પણ એવું જ થયું. એન્જિનિયરિંગમાં એડમિશન લીધું. પછી જ્યારે મારો અભ્યાસ પૂરો થયો ત્યારે મેં જોબ પછી અમે પહાડોના પ્રેમી છીએ.
કરવાનું શરૂ કર્યું.
દર અઠવાડિયે અમે પહાડોમાં ફરવા નીકળીએ છીએ. તે સમયે પણ આવું થતું હતું. સમસ્યા એ હતી કે નોકરીની સાથે સાથે હરવા-ફરવાનું શક્ય નહોતું. દર અઠવાડિયે બોસ સાથે રકઝક થતી રહેતી હતી. છેવટે મેં મારા બે મિત્રો સૌરભ પંત અને યોગેન્દ્ર સિંહ સાથે મળીને નક્કી કર્યું કે શા માટે હું મારો પોતાનો કોઈ વ્યવસાય કરું, જેથી હું પર્વતોની વચ્ચે સમય પસાર કરી શકું.
અને કોઈ ઝંઝટ ન રહે. જ્યારે તમે નોકરી છોડી દીધી ત્યારે તમારા પરિવારની પ્રતિક્રિયા કેવી હતી? સંદીપ કહે છે, પરિવારને પણ કહ્યું ન હતું. 2013ની વાત છે, જ્યારે મેં નોકરી છોડી દીધી. શરૂઆતમાં રેસ્ટોરન્ટ ખોલવાનો પ્લાન હતો, જમીન ખરીદી હતી, સેટઅપ પણ તૈયાર હતું. પરંતુ તે વર્ષે લેન્ડસ્લાઇડને કારણે કેટલાક મહિનાઓ સુધી બધું અટકી પડ્યું હતું. પછી અમને લાગ્યું કે રેસ્ટોરન્ટ હવે મુશ્કેલ છે. સૌરભે પુણેથી અભ્યાસ કર્યો છે. જ્યારે તે કોલેજમાં ભણતો ત્યારે ત્યાંના બાળકો હંમેશા કહેતા કે સૌરભ જાય તો પહાડી મીઠું લઈને આવજો. અહીંથી જ સૌરભને મીઠાના વ્યવસાયનો વિચાર આવ્યો. સૌરભ કહે, અરે, પરિવારના સભ્યોએ જ વિરોધ કર્યો? પપ્પાએ મને ઘરની બહાર કાઢી મૂક્યો. તેણે કહ્યું, એન્જિનિયરિંગ કર્યા પછી તેને એક જ કામ મળ્યું, મીઠું વેચવાનું, પોતાનું સ્ટેટસ નીચું કર્યું. મેં પણ નક્કી કર્યું કે ઠીક છે, ઓછામાં ઓછું કહેવું મીઠું છે, પણ હું ધંધો કરીને બતાવીશ. હું અલગ રહેવા લાગ્યો. જોકે મીઠાનો વેપાર વિચારવા જેટલો સરળ નથી. એવું માનવામાં આવતું હતું કે આનાથી પહાડીઓમાં રહેતી મહિલાઓને મદદ મળશે, પરંતુ મામલો બિલકુલ વિપરીત હતો. અમે ત્રણેય આસપાસના વિસ્તારના દરેક ઘરમાં જઈને જોતા હતા કે તેની પાસે સિલબટ્ટે, સપાટ પથ્થર અને પીસતો પથ્થર વચ્ચે લસણ, ડુંગળી અથવા અન્ય કોઈપણ ચીજને પીસી શકાય છે કે નહીં. અમને જાણવા મળ્યું કે લગભગ દરેક ઘરમાં સીલબટ્ટેની જગ્યાએ મિક્સર મશીન આવી ગયું છે. માત્ર સીલબટ્ટા જ શા માટે? ખરેખર જ્યારે કોઈપણ ખાદ્ય પદાર્થને વધુ ઝડપે ગ્રાઉન્ડ કરવામાં આવે છે ત્યારે તેનું પોષણ જળવાતું નથી. સીલબટ્ટા પર પીસેલી કોઈપણ વસ્તુ હેલ્ધી હોય છે. મને હજુ પણ યાદ છે, તે સાંજનો સમય હતો જ્યારે મેં આ વાત એક વૃદ્ધ વ્યક્તિને કહી તો તેણે કહ્યું, 140 રૂપિયા આપો, હું એક સીલબટ્ટા ખરીદીને આપીશ. મારી પાસે માત્ર 150 રૂપિયા હતા. સીલબટ્ટા આવી ગયા છે, હવે અમારે મીઠું કેવી રીતે બનાવવું તેના પર કામ કરવાનું હતું. અમે ગામડે ગામડે જઈને મહિલાઓને તેના વિશે કહેવાનું શરૂ કર્યું. પહેલા તો એ મહિલાઓને વિશ્વાસ ન હતો કે આ કામથી તેને કંઈ મળશે, પરંતુ ધીમે ધીમે અમારા કામમાં તેનો વિશ્વાસ વધતો ગયો. આજે 50થી વધુ મહિલાઓ અમારી સાથે જોડાઈ છે. સૌરભ મને મીઠું બતાવી રહ્યો છે. સંદીપ કહે છે, તે વાઘા પાકિસ્તાન થઈને દુબઈથી આવે છે. પાકિસ્તાન મીઠાથી સમૃદ્ધ છે. પહેલા સીધો વેપાર થતો હતો, પરંતુ હવે દુબઈથી લાવવું પડે છે. સૌથી મુશ્કેલ કાર્ય રો મટીરિયલ એકત્રિત કરવાનું છે. આજે આપણે જે પડકારનો સામનો કરીએ છીએ તે તેને વેચવાનો નથી, પરંતુ રોક મીઠું એકત્રિત કરવાનો છે. ઉત્તરાખંડમાં મોટાભાગની દુકાનોમાં હિમફલા પીસી લૂણના પેકેટ દેખાય છે. સંદીપ કહે છે, અમે પ્રવાસી લોકો છીએ, ફરતા રહીએ છીએ. જ્યારે પ્રોડક્ટ બનાવવામાં આવી ત્યારે અમે ડિસ્ટ્રિબ્યુશનનો સંપર્ક કેવી રીતે કરવો તે વિશે વિચાર્યું. જ્યારે મેં કેટલાક લોકો સાથે વાત કરી તો તેઓએ કહ્યું, બે ગાડી માલ મોકલી દો, ચાલો જોઈએ કે તે વેચે છે કે નહીં. અમે વિચારતા હતા કે આટલું મીઠું હાથથી કોઈ કેવી રીતે બનાવી શકે? ડિસ્ટ્રિબ્યુશન ડિસ્ટ્રીબ્યુશનનો તો શું ભરોસો? તેઓ 2 મહિના પછી એવું કહીને ના પાડી દેશે કોઈ મીઠું વેચાયું નથી. તે પછી અમે નક્કી કર્યું કે અમે જાતે ઘરે ઘરે જઈને મીઠું વેચીશું. સંદીપ કહે છે, જે લોકો પહેલા કહેતા હતા કે મીઠું વેચીને શું કરશો, મીઠું પણ શું વેચવાની ચીજ છે, કોણ ખરીદશે, માર્કેટમાં ઘણી મોટી મીઠું મેન્યુફેક્ચરિંગ કંપનીઓ છે. આજે એ જ લોકો અમને મીઠાના બે કાર્ટૂન મોકલવાનું કહે છે. અને પરિવારના સભ્યો? સંદીપ કહે છે, હવે પરિવારના સભ્યોએ પણ સ્વીકારી લીધું છે કે મેં લીધેલો નિર્ણય સાચો હતો. ક્યારેક હું વિચારું છું કે મારા પિતાએ મને ઘરની બહાર કાઢી મૂક્યો તે સારું થયું અને હું અટક્યો નહીં. જો હું અટકી ગયો હોત તો આજે તે આ બધું પ્રાપ્ત કરી શક્યો ન હોત. સૌથી સારી વાત એ છે કે મને દરરોજ રાત્રે સારી ઊંઘ આવે છે. મને લાગે છે કે અમારા કારણે 50થી વધુ મહિલાઓને કામ મળી રહ્યું છે. આ તે મહિલાઓ છે જે ક્યારેય ઘરની બહાર નથી નીકળી. પૈસા ન કમાવાને કારણે તેને ઘરેલું હિંસાનો સામનો કરવો પડ્યો હતો. તેનો પતિ તેને મારતો હતો. પરંતુ આજે તે સન્માનની જિંદગી જીવી રહી છે.